જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. છીએ ગાડીમાં અને પહેરી છે સાડી, એટલે તમે ધારી જ શકો કે અમે લોકો ક્યાં જાય છીએ. સ્ટીલ અમે લોકો જાય છે બરુલા અને મારા એક જેઠની ઘરે પ્રસંગ છે, માતાજીના લોટા છે અને કથા ને એવું બધું છે. અમારે થઈ ગયું છે લેટ, પણ સ્ટીલ જમવા ટાઈમે અમે પહોંચી જશું. અને વંશિકાબેનનો નાસ્તો જો ગાડીમાં ચાલે છે. બધા તો શું ખાવ છો? મોમ મોમ ખાવ છો? સરખું બોલતી હોય તો કોગડી.
વેફલ. કે હું વેફલ ખાઉં છું.
મૂર્ખા ખાવ છું, મૂર્ખા. અને મૂર્ખા
કે મારા વિડીયો જોઉં છું ને.
મારા વિડીયો જોજો ને, એમ કે મારા વ્લોગ જોજો ને પ્લીઝ.
ओह यार, यार ये कितनी औसम है यार।
તો ચલો હવે ટાઈમે કદાચ પહોંચી જશું તો કથા બધા સંભળાવશું, નકર જમશું તો ખરા જ. જમવા ટાઈમે પહોંચી જાય એટલે બસ. તો પેલા તો કોફીની તલબ લાગી છે, માથું ચડ્યું છે, એટલે વેરાવળ પહોંચીને પેલા કોફી પીએ પછી ઘરે જઈએ. Okay, finally tea post, coffee time. Espresso તો નથી પીવો પણ કોફી તો પીશું જ. નસેડીની કોફી અને ચા, આના વગર માથું ચડી જાય. અને વંશિકા, તારું શું? તે શું ખાધું? ફેફે ખાધી? વેફર બોલતો હે? ફે વેફર ફેર ફેર વાળી મને આપીશ? તો જા છો ક્યાં બાબા? હે, કેની ઘરે જા છે? દાદા પાસે. બાવો હિરોઈન થઈ જવાનું છે ને હમણાં. વંશિકા જો તો, આ જો મેં વંશિકાના વાળમાં કેવું બેઠા બેઠા નિરાતથી કર્યું. આમ સામે જો તો કેવો લાગે? મારો કૃષ્ણ લાગે છે. ચલો તો પહોંચી ગયા બરુલા. અને કાનજી છે એમને એમને અમે મમ્મી દીકરી કારમાં મસ્ત રેડી થઈ ગયા. ત્યાંથી તો સૂતા બે ગયા હતા. લિપસ્ટિક થઈ ગઈ, આઈલાઇનર થઈ ગયું, વંશિકાની હેરસ્ટાઈલ મસ્ત મસ્ત થઈ ગઈ, કપડાં વંશિકાના ચેન્જ થઈ ગયા અને પહોંચી ગયા બરુલા. સીધા જઈએ છીએ જ્યાં માતાજી હતા ને ત્યાં. આપણે ચલો તમને દર્શન કરાવીએ રાંદલમાના, અને કથા હોય કદાચ અમારા ભાગમાં થોડી ઘણી તો સાંભળીએ. ચલો સ્ટે ટ્યુન.
ઊભી તો જો મારું કેકડું. હે વંશિકા, શું થાય છે દીકલા? દીદીને કે તને તેડી લે. ઓલો ઓલો હોય, ઓલો હોય અસ્મિતા. એ વાવ, એ ઈ જોતી જઈશ. શું થયું વંશિકા, બતાવ તો મને. મને આમ આમ મારી સામે જોઈને તે શું કર્યું?
ને ખરી ગયું પાણી ને લે કર દો લે લે
ઓહો, જો પાછું કરી દે, જા જા બાબુ પાછું કરી દે.
છે ને આમાં છે ને તેલ નથી નાખ્યું ને અહીંયા
નાખું મમ્મા દે.
નહીં નહીં આમનું કર
આમ કર, પગ નજીક કર. હા,
બાબુ કેને કે વાત આવો.
એ બે મા દીકરી બે હરખા ની. વંશિકા હાલતી નથી. અરે વાહ, હાલો હવે હાલો. જો નવું નવું લાગે.
એ રસ
આ આ રસ નું ઉતાર કે જેલા છોકરીઓ છેલ્લે બેહીને આ કરે. જા અસ્મિતા એક ડોલ તો ઓછી કરી, આ બીજી ડોલ લઈને બેઠી છે હવે.
કઈ દેખાતું નથી બોડીમાં.
તો બોડીમાં તો કઈ દેખાતું જ નથી.
દરિયો છે રસ્તે લઈ લે ખરો.
છોકરીઓ હવે તો ઊભી થાવ, આ બીજી ડોલ છે હો.
હવે લઈ જતા અમારું નામ
હજી તો ભાત, હજી તો ભાત ખાઓ.
હજી તો બે ડોલ જો હે.
હજી તો બે ડોલ છે ને, હજી ભાત ખાય.
જો હવારમાં અમારા ધોબી ઘાટ ધોવાઈ ગયો છે અને હવે વારવાનો છે અમારો બગીચો. એટલે ફટાફટ વંશિકા ઉઠે નહીં પેલા રૂપલનું ને ઉર્વશીનું કહેવાનું એમ છે કે આપણા બગીચો સરસ વારી લે. જો મેં ને ઉર્વશી કપડાં ધોબ દબાવી નાખ્યા, રૂપલે ઢોરમાં ઠાચવી લીધા અને હવે આપણે શું કરશું?
બગીચો વાળી માર તો વાસુ હો.
હા, એને વાસું એ કે મારે તો વાસું વાસીને કેના ઘર મોટા થયા રૂપલ?
કાકા ને છે ને.
હે કાકાનું? હા, એ વાત સાચી છે. એટલે હાલો આપણે આ કરી નાખીએ. હિનાબેન તો ક્યાંક વાર્તા વાર્તા વયા ગયા પાછા. જો આ વાયરે થોડા કરમી છે અમારી હિનાબેન હારી હારીને એમ જોવા બારવા જઈશ. હાલો આપણે જોવા જઈએ હું બાયરું હિનાબેન. અમારો ગોપલો ઉઠી ગયો. ગુડ મોર્નિંગ વંશિકા. આવું હો, આવું આવું. ઓલું જોઈ આવીએ કે કેમ બારે છે.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ઓવડો બગીચો છે અને અમારું પાધર બતાવું. પાધર ફેંકાઈ ગયો, જોઈ લે. ફુર કરતું લે. અહીંયા તાકડી ભડકો હતો ને ઓલાઈ તો જાય ને કાં હાવ ભડકો ને ભડકો થોડો રે. બરાબર જોરી અમારું પાધર.
રોજડા વૈયા ગયા. અને વંશિકા બેન રાત આખી જાગી જાગીને ઉઠ્યા છે. પદળક બાવો બેહી ગયો છે મારો. જો બેઠું, જોઈ લે જોઈ લે, ઉઠીને દાંત કાઢો મલકાનું, ઉઠીને દાંત કાઢો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું ખાય?
જોઈ લો, અમારે અમારે છે ને માના રાજમાં જોઈ લે મજા કેવી છે. બે બાબુ દીકરીને બગીચામાં રોટલી ગોળ ખાવા બેઠ્યું છે. પણ મારે એમથી મજા અહીંયા આવીને જવાબદારી જેને લેવી લે, આપણો છૂટા.
હા, પછી મારી સાથે સીડ નથી કરતી.
હા તો વંશી કે બાબુ મામ ખવડાવે. એ આમ આમ રમતા રમતા તો નો જ ખવાય ને, બાબુને આપણે થોડા તેડી જવાના છે, જેને રમતા રમતા ખવડાવશે.
એ ઓછું બે હું વાંધો.
અને કા છે ને એને એમ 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 કે કે તમે મારા ભેગા આવશો તો હું રમતા રમતા ખાવ.
રૂપલ, એ રૂપલ, ઓલો પાણો લઈ એને બેસી જજો રહ્યો. રૂપલ સિમેન્ટ પાણો લઈ જઈને માથે બેસી જવા ચાલો.
હવે પાણો લઈ આવશે ભાઈ રે નખરા ઓ ભાઈ, બે બાબુ દીકરીના.
હા, આ લઈ આવી દીધી. હાલ એક બટકો ખાઈ, એક ખાઈ તો જા.
જા
બેસી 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 બેસી.
વંશિકાનું સિંહાસન.
એ હાલી હકતી હતી કાકરા લેવું.
હા હા, કાકરામાં હાલી ન થકતું મારું ઉંદેડું.
એ શું છે તો ઓછું કરો રેસ્ટોરન્ટ થતો નથી બેસી રેસ્ટોરન્ટ થતો ઓછું.
એ બેહી ગયો ભાઈ ભાઈ, એ જલસા તો આ બેને છે, જોઈ લે
પછી હાથી બેહવા જાઉં કા
કેમ બાકી. આપણે બપોરે અહીંયા જમવું ને વંશિકા?
હાથી ક્યાં જા માલે જબર બાપા હાથી આ કે
હે વંશિકા, આપણે બપોરે અહીંયા જમવું ને દીકરા? હે કાનુડા
ત્યાં જામ દે દેખાય
જામ ક્યાં ખાતી હાલે એમ બતાવે છે.
તો દેખાય. એમાં આપણે બેહવા જાવ ઓછી લઈને
ચોર્યું
મમ્મી
હો બેસી જાવ. સડો ઓછો કરો.
ચોર્યું,
હાથી બેહવા જાવ ને ઉસી ઉસી તો સડી ઉસી કરી દો.
ત્યાં જવું આપણે. હું લઈ આવી તું
હું લઈ આવી લાકડી ના ઈંધણિયું
બતાય.
ઈંઢોણી.
આમ સાડી આડી આવે, માનો ઓલું આવે, આમ આમ આમ. હા હવે આવી. હું લઈ આવી તું?
બીજું શું હતું?
બસ બે જ હતું, સુંદરી નતા લઈ ગયા.
થેલો.
ખેલો, હા ખેલો હા સારી થાપણ હોય નહીં તો આઈ થઈ જાય.
ઈંઢોણી કેટલી હતી? ચાર છે.
એ અમાર બેન વેસવા આવ્યા છે.
કેટલી?
કેટલી લેવી
કેટલી કેટલામાં આપી બેન?
લઈ ગઈ હતી એમ દઈ જાવ કા કેટલા મહિને જ ખબર. તો હવે એમાં એમાં શું છે હવે?
હે
આ એક હતો.
હા, હું તો થેલામાં કઈ નથી નહીં, કઈ નતું.
ના, કયો હતો બાકી ના?
સુંદડી નતા લઈ ગયા.
આ બધા મૂકી જાઓ ઘરમાં ક્યારે હતો?
નહીં, એમ લેતા
એમ લેતા જાઓ.
હે માં કેટલામાં દીધી?
હાલો, પાંચસો રૂપિયામાં.
તો નથી લેવી, મોંઘી પડે ભાઈ.
એ
આ સુંદડી લઈ ગયા ફરે આમાં છે કપડા છે તો
કપડા છે મારા.
લઈને ફરે
તું કઈ આવી હતી?
અરુણ બાપા ભેગી આખડી આવી.
અહીંથી આમ જાજે.
તે રોકાણી હતી આખી રાત જગ્યા હતા?
અમે તો હુઈ જઈશું બસ, ઠંડુ
તો
તો
લઈ આવ્યા હતા.
તો મોટી મોટી વાતો તો કરતી હતી, આખી રાત જાગું છે.
કાલ હું મોટી કરતી
તમે રોકાણા નહીં ને
અમે છોકરા વાળા તો ક્યાંથી રોકાઈ?
ગોવિંદ બાપા?
ના ના, ખાતો ખાતો ખાતો.
હા તો ખરી.
જો અમે ઉંદરડી ખાતર રસોઈ કરતી કરતી ખાવાનું ચાલુ કર્યું છે.
શાંતિથી કડક થઈ કે નહીં? હા,
ચાપડી ચાપડી કોણ ચાખે?
એટલે કડ તમારો ઢીલો થઈ જાય.
આ અમારે ચાપડી ઊંધિયું થાય.
ખાવાનું થાય ગમે તેલ ના.
જો આ રૂપલબેન વણે છે, આપણે તરવાનું કામ આલે છે. વિડીયોમાં ને વિડીયોમાં કંઈક થઈ જાય ને તો મને કોઈક ગાળું દે. અને ઉર્વશીબેન સા ઊંધિયું વઘારે છે. એ છોકરી મસાલો છે. વંશિકા બેઠી બેઠી ઓર્ડર દઈશ.
એટલે ઉંદરડીની જૈન બોલાવી આવીએ વંશિકા.
ફોન કરજે ને તારા પપ્પાને. હા, કરી
આજ
એ લીંબુ એક ન
કરી દે.
જમવામાં છે
મળે.
હા,
સાપડી ઊંધિયું.
બોલાવી આવીએ. હાલો.
શ્યામનો ફોન આવેલો હતો.
હાલો બે, હાલો.
કિનો ફોન છે?
શ્યામનો.
શ્યામ વાળા.
એને કે તું ગામમાંથી આવી ને તે
હલો, હા,
એ કે નેવરીના ફોન કા નથી ઉપાડતો એમ કહી દે.
એ જમવા બેઠા.
એ કે તું અહીં આવવાનું.
તું અહીંયા આવવાનો?
એ વંશિકા ભાઈ ખાય છે તો કયો ખાય?
આજ તો જમવામાં સાપડી ઊંધિયું.
વંશિકા તાર ભાઈ ખાય હો.
વંશિકા જોવી હતી, ડેડીને છોડ દે.
એ છોડી દો ને દીકરા.
ક્રીભાઈ જમવા આવ્યા. કેવું છે?
હું હજી તો ખાધું જ નથી આ.
સાપડી સાપડી.
એ લીંબુ ન મળ્યું એમ કહું.
હાલ લઈ આવજો.